આઈમાં રાતો ચોથી દિશાએ પણ મોં ફેરવે છે.
અરે બેટા મિતબાઈ, કઈ નહીં દીકરા, ઊભા ઊભા હું એ જ જોઉં છું કે ચાર ચાર દિશાએ વધાવા છતાં રા વારંવાર મોં ફેરવે છે, પરંતુ બેટા મિતા, આજ રા નથી ફરતો, આજ તો રાનો દી ફરે છે.
હાયમાં.
અરે કોણ કહે રાનો દી ફરે? કોનો ભાઈ, કોની બેન, કોનો મહેમાન? આય નાગબાઈ, મિતબાઈની ભેટ લેવા આવ્યો, ભેટ ધરો.
અરે મુંડમતીના માનલિક, તારા મોઢે આવા વેણ ના શોભે બાપ, ના શોભે. પ્રજા ના છો બાપ, આપ પ્યાર ભૂલી જાઓ છો. પ્રજા ના છો બાપ, આપ પ્યાર ભૂલી જાઓ છો. છો આખા રાજતણો આધાર માંડલિક, આપ ભૂલતા જાઓ છો. દેશે ભરી નૌકા ભવપાર આપ ભૂલતા જાઓ છો. સત્ય, ધર્મ અને નીતિના આચાર કેમ રાજન તમે ભૂલતા જાઓ છો? અરે રા, તું તો અમારો બાપ છે, અમે તારી રયત છીએ. તારા મુખે આવા વેણ નથી સોંપતા રા, નથી સોંપતા.
અરે સફળ થશે જિંદગી, સફળ થશે આ જિંદગી આ સુંદરીના સ્નેહથી, ભલે લૂંટાય રાજ મારું વિધાતાના કોપથી.
અરે બાપ સમજી જા, બાર ઘોડા ઘાસ ખાઈ રહ્યા છે. ઘોડે પલાણી તારા જુનાળા ભણી હાલતો થા, એમાં જ વીરા થોડી ભલાઈ છે. કદાચ મારો ક્રોધ માજા મૂકશે અને વેણ કવેણ નીકળી જાહે ને રા, તો તારે જુનાળા પહોંચવું બાપ ભારે થઈ જાહે.
અરે આય નાગબાઈ, તમારા ભત્રીજાને સમજાવીને દરબારમાં મોકલવો તો ભૈરા દરબારની અંદર નવસો પાદરના ધણીરાનું અપમાન, એ અપમાનનો બદલો લેવા આવ્યો છું.
અરે રા, કોનું માન ને કોનું અપમાન, કોનું માન અને કોનું અપમાન? તારે તો વેર હતું નાગાજળ હારે, આ ચારણની નાની બાળા પર વેર ઉતારવા ઊભો છે. હજી કહું છું બાપ, તું નવસો પાદરનો ધણી છે રા, પાછો વળ, એમાં જ તારી ભલાઈ છે દીકરા.
અરે મણીધરની મણી લેવા વાદી હું આબાદ છું, પકડી પછાયડા કંઈકને નીચે ઊંચની ઓલાદ છું. સુરા બધા શિયાળ નહીં કાયરની કતાર. આય નાગબાઈ, હું તો એક વાઘ વિકરાળ છું.
અરે તું છો વાઘ વિકરાળ તો હું છું જગદંબા જોગણી.
તું છો વાઘ વિકરાળ તો હું છું જગદંબા જોગણી. અરે કુવામાંના ડેડકા, તારી શું તાકાત કે તું આ સમંદરની લેરને જાણી શકે? અરે ખાખરે ખાનાર ખિસકોલા, તારી શું તાકાત કે તું આ આંબાના રસને જાણી શકે? અરે રા, હું ધારું ને તો મારો અને હું ધારું તો તારો. આ તો બાપ તારા પર મને દયા આવે છે રા, દયા આવે છે.
અરે દયા કરવાની કોઈ જરૂર નથી. આય કેમ ભૂલો છો? મોડિયા રાયે તમોને દિવેલિયામાં આપેલ છે.
અરે રા, મોણિયા નાગબાઈને દિવેલિયામાં આપ્યું એમાં કોઈ નવાઈ નથી કરી. ચારણની બાળાઓને દબાવવામાં તારી કોઈ મર્દાનગી નથી રા. આ તારું રૂપ નથી રા, આ તારું કૂપ દેખાય છે, કૂપ. આ કૂપ જો રા જુનાળા પહોંચ્યું ને તો તારા જુનાળાનું ધનોત પનોત નીકળી જાહે.
અરે આય આ નવસો પાદરનો ધણી કાંઈ ચૂડીઓ પહેરી રાજ ભોગવતો નથી. આ જગતમાં એક સ્ત્રી હઠ, બીજી બાળ હઠ અને આ મારી રાજ હઠ છે.
તો રા, તારી મતી બગડી હોય એવું બાપ મને લાગે છે. એ બગાડે મતી રાજા હે જુનાગઢપતિ, આ ઘડી બે ઘડીના માટે બગાડે મતી.
હે બગાડે મતી,
પાછો વળ રા, પાછો વળ બાપ.
હે આજ બગડી મતી, હે અપમાને ઘાયલ રાજા બગાડે મતી.
અરે રા, મતી નથી બગાડવી બાપ. ભલું ઈચ્છતો હોય ને તો જુનાળા જા, જુનાળા.
અરે આય હું તો અપમાનને ખાતર આ મિતબાઈને નજર કેદ કરવા આવ્યો તો, પણ આજે આ મિતબાઈનું રૂપ જોઈ સોરઠનો રા મોહી ગયો.
અરે રા, ઈ રૂપ જ તારી ભાન ભૂલાવે છે બાપ, રૂપ જ ભાન ભૂલાવે છે.
એ રૂપમાં એ મોયો રાજા રાજા, એ આ રૂપ છે અને રૂ
હે હે રૂપમાં તું મોહ્યો રાજા, હે આ રૂપ રે કરાવે ભૂલ, હે કંચન વર્ણી કાયા, હે રાખ રે થવાની, હે ઘડી બે ઘડીના માટે હે બગાડે મતે. નહીં બને રા, નહીં બને, પાછો વળી જા બાપ.
એ બગડી મતિયા મારી મારી, એ બગડી મતી મારી, એ હું ગઢ જુનાળા પતિ, એ અપમાને ઘાયલ રાજા બગાડે મતી.
એ નહીં મળે રા મિતા, કદાપી નહીં મળે બાપ, કદાપી નહીં મળે.
તો બગાડે મતી રાજાન
જા રા જુનાળા જા બાપ, જુનાળા જા.
હે જુનાગઢ પતિ, ઘડી રે બે ઘડીના માટે બગાડે મતી.
હાલતો થા રા, હાલતો થા બાપ.
હા મોજ હા.
અરે રા, હું કોણ કે હરજોગ ચારણની દીકરી આઈ નાગબાઈ, નથી કોઈને નમી કે બાપ નથી કોઈને નમનાર. આ તો કહેવાય છે કે લાખો મરજો પરંતુ લાખોનો પાલનહાર ના મરજો. આ શબ્દે રા મને રોકી રાખી છે. હજી કહું છું રા, સમજી તારા ઘોડે પલાણી જુનાળા ભળી હાલતો થા, એમાં જ તોડી ભલાઈ છે. કદાચ મારો આ ક્રોધ માજા મૂકશે ને રા, તો તારા જુનાળાના પાયા હું હટ મચાવી દઈશ.
હા માં હા.
અરે આ જુનાગઢની ઇમારતો રાયે કાચી ઈંટોથી ચણેલી નથી. આ મ્યાનમાંથી નીકળેલ તલવાર હવે તો આકાશ પાતાળ એક થાય તોય પાછી ના વળે.
આજથી આ ચારણોના ને ભૂખા મરશે.
વાહ રા વાહ, મને તો એમ હતું કે જગતની માલિપા માત્ર એક લંકાપતિ રાવણ જ અભિમાન હતો, પરંતુ રા તને તો તારી આ રૂપનું અભિમાન છે, તને તો તારા રાજનું અભિમાન છે. અરે રા, તને તો તારી આ જવાનીનું અભિમાન છે. સાંભળી લે દીકરા, આ જવાની કોઈની થઈ નથી બાપ અને થવાની નથી. એ તો જવાની એ જ જવાની બેટા, જતી રહેવાની. હજી કહું છું રા, સમજી વિચારી જુનાગઢ ભણી જા, એમાં જ તારી ભલાઈ છે.
અરે આય નાગબાઈ, તમારા ભત્રીજાને સમજાવીને દરબારમાં મોકલવો તો ભૈરા દરબારની અંદર આ નવસો પાદરના ધણીરાનું અપમાન. હવે તો ચારણ જ્ઞાતિને નજર કેદ કરું એટલે નાગાજળને ખબર પડે ચારણ જ્ઞાતિને છોડાવી જાય અને આ મિતબાઈ મને સોંપી જાય.
અરે ફટરે ગોજારા માંડલિક, શરમ કર માંડલિક, શરમ કર. તારા આવવાના સમાચાર સાંભળી મેં મારા મોડિયાના નેહડા સજાવ્યા. નાની નાની સોળ વર્ષની બાળાઓને તારા સામયા કરવા મોકલી અને આ મારા નેહડાની માલિપા આવી તેજ બાપ નાગલને છંછેડી. હવે આના પરિણામ તું જો. અરે બેટા મિતબાઈ, ક્યારની દીકરા રાને સમજાવું છું છતાં સમજતો નથી.
હાયમાં
બુદ્ધિનો બગડેલો રા જુનાગઢ ભણી પાછો વળતો નથી. બેટા, બે શબ્દ તમે કહો, બે શબ્દ હું કહું. જો રા સમજીને પાછો વળી જાય તો ભલે, બાકી વિધાતાનો કહેર છે એવું માનજો.
હાયમાં
અરે આય નાગબાઈ, આ નવસો પાદરનો ધણી રા તમને લાખો વાર વંદન કરે. મારા માર્ગમાંથી હટી જા, આનું પરિણામ સારું નથી.
નહીં બને બાપ, નહીં બને.
એ
પાછો વળ બાપ, પાછો વળ.
કંકુ ચોકાને કંકાવટી
કદાપી મિતા નહીં મળે, કદાપી નહીં મળે.
આને વળી હયે જ બાંધી જહામ, પણ હાલી હાલી વીરને વધાવવા હરે રે એવા મોઢા ફેરવે માંડલી.
અરે કોનો ભાઈ, કોની બેન? આ હજુ આ રા તમને વિનંતી કરે કે મિતબાઈ મને સોંપો.
એ તો કદાપી નહીં મળે રા, કદાપી નહીં મળે. હવે હું જોઉં છું આ જુનાળાની માલિપા, જો હવે તું દામો કુંડ દેખ ને તો હું મોડિયાવાળી નાગલ નહીં.
આમાં
યે એ આ તો ગઢ જુનાળાની પોળમાં અને તું યબાડીશ નહીં દામો કોંડ. હે પણ તારા રતન, હે રતન જશે રોડાય. અરે રે મને સંભાળે સમાંડલે.
અરે આ હજી તમે ભૂલો છો, મારા સોળસના ખજાને કાંઈ ખોટ નથી.
ના રા ના રા ના, પાછો વળી જા બાપ, એમાં જ ભલાઈ છે.
એ અમે સોરઠી ચારણી અને વળી તું છે જમાડી જાયો વીર, પણ ઓલા નેવા નેવા કેરાની
જા બાપ જા, અહીંથી કાંઈ મળવાનું નથી તને.
અરે રે ઈ તો મોભે નો ચડે માંડલી.
અરે આ હવે તો મારું જુનાળાનું રાજ જાય તો બેતર છે, બાકી આ મિતબાઈને લેવા આવ્યો એ તો લઈને જાય.
અરે રા, જેમ કહેવાય છે ને કે નેવા કેરા નીર મોભે ન ચડે બાપ, એમ જો તારા ક જેવા બુદ્ધિના ને હું પોચવો દઉં ને તો તો એ આંગળી પકડે આંગળી. હવે હું જોઉં છું આ જુનાળાની માલિપા ઝાલરના જણકાર બંધ કરી જો મોલાની બાંગ પુકારાવું ને તો તો હું મોણિયાવાળી નાગલ નહીં.
આમાં
તો નહીં થાય ઝાલરનો જણકાર અને એ નહીં સંભળાય શંખ કેરા નાદ. હે પણ આ તો મોલા હે પુકાર સે બાંગ. અરે રે હું તો મોમદ સાની માંડલે.
અરે આ કેની તાકાત કે મારા જુનાળામાં મોલાની બાંગુ પોકારી શકે?
તો જોઈ લે રા, આ જુનાળાની માલિપા રાના રાજ બંધ કરાવી, રાની નીતિઓ બંધ કરાવી, જો તને શેરીએ ને ગલીએ ભમતો ભીખ મંગાવું તો યાદ કરજે ઈ મોણિયાવાળી નાગલ હતી. યે તો આ રાપણું તારું રહેશે નહીં, તો આ રાપણું તારું રહેશે નહીં અને નહીં રહે રાની રીત. એ પણ તને ભમતો ભમતો એ મંગાવું જોને ભીખ. અરે રે મને સંભાળી સતો માંડલે.
અરે આય આ સોરઠનો રા તમને હજી લાખો વાર વંદન કરે. મારા માર્ગમાંથી હટી જા, મિતબાઈ સોપો સોપો.
નહીં હટું રા, નહીં હટું. તું બાપ મને ઓળખતો નથી. હું કોણ છું? કોઈ નાગબાઈ નથી. હું કોણ કે પાકિસ્તાનમાં બિરાતી હળહળતી હિંગળાજ. તો નાગલ નથી નાગણી. જા રા જા મારા બાપ જા. તો નાગલ નથી નાગણી અને હું તો હળહળતી હિંગળાજ.
લઈ
હે આવા પાડા હે પાઉં તો ચારણી. અરે રે ખાંડો ખપર લવહાત.
જા હજુ તમને વંદન કરે માં, મારા માર્ગમાંથી હટી જાઓ, એમાં ચારણોની ભલાઈ છે.
ભલાઈ તો તારી જુનાડા જાવામાં છે રા, જુનાડા જાવામાં છે. હજી કહું છું રા, સમજીને પાછો જા, નહીતર જુનાડાની માલિપા હિન્દુના મહેલ પડાવી જો મુસ્લિમોની મસ્જિદો પડાવીશ ને તો યાદ રાખજે કે મોણીવારી નાગાલ હતી. યે પણ તું બોલ્યો રાજન ભાન અને આ નાગલને એ નમ્યો નહીં. હે પણ તારા મહેલે હે ચંદાવું મસ્જિદ. અરે રે હું તો મોહમ્મદ સાની માંડલિક.
અરે કોની તાકાત કે મારા જુનાળામાં મસ્જિદો બંધાવી શકે?
તો જો રા કે કોની તાકાત છે કે જુનાડામાં મસ્જિદ હવે કોણ બંધાવે છે? યે તો ના જન્મ હોત નાગાજણ મારા નેહમાં,
એ તો સમજાવીને મોકલાય. હવે આ ભોગવો.
હવે આ ભોગવીશ તો તું રા તું. તો ના જન્મ હોત નાગાજણ મારા નેહમાં
આહા
અને આ વવારું યલાવત નહીં. હે પણ આ તો મારા કર્મે હે કાળો ડાઘ. અરે રે યા તો મૈસની અટીલી બેઠી માન લેખ.
અરે રા, આ તો વિધાતાએ મારા ભાગ્યની અંદર જ બાપ તને શ્રાપ દેવાનું લખ્યું હશે. જો મારા નેહની માલિપા નાગાજળ ના જન્મો હોત ને તો આ સુંદરી જેવી વવારું ના લાવત. પણ જેવા તારા નસીબ, તને રા તારી કંચન વર્ણી કાયાનું અભિમાન છે તો સાંભળ રા, આ તારી કંચન વર્ણી કાયા પર સો સો વીસીની વેદના ના મૂકું અને કાળો કોટ ના કાઢું તો હું મોણિયાવાળી નાગબાઈ નહીં.
આમાં
કાળો કાઢું કોઢ તને, કાળો કાઢું કોઢ તને, કીર્તાર પણ સંઘર્ષે નહીં. શ્રાપ છે નાગલ તણો, જા રા, હવે વંશ તારો રહેશે નહીં.
અરે આય નાગબાઈ, તમારા મનની કોઈ ભ્રમણા તો નથી ને? શ્રાપ અને એ પણ આ સોરઠના રાને?
હા રા, સોરઠના રાને બને છે તારા જેવા રાજન અંત ત્યારે જ પડતી તણા નિશાન થાય છે. બને છે તારા જેવા રાજન અંત ત્યારે જ પડતી તણા નિશાન થાય છે. નો જોયા હોય તો જોઈ લ્યો જગત દાખલા, કૌરવ રાવણ અને કંસ છે.
અરે રાજ આગળ હતી નીતિ, મારા રાજ આગળ હતી નીતિ, હજુ તે સન્મુખ છે. આવી પૂછો મારા રાજમાં આ પ્રજાને શી વાતનું દુઃખ છે?
મજા છે થોડા મહી રા, મજા છે થોડા મહી. જ્યાં જોવો ત્યાં બધે જ કાળું વર્તાય છે. ન સમજ્યા હોય તો હજુ સમજી જાવ રા, આજ કુદરતનો ન્યાય છે. અરે બેટા મિતબાઈ, તું પણ એક ચારણની દીકરી છો બેટા.
હાયમાં.
આ હલકા કામનો કરનારો કોણ કે આ માંડણ?
માંડણ.
ગમે તેમ તોય હલકું વરણ ને દીકરા, એનું લોહી હંમેશા હલકું જ હોય.
હાયમાં.
મારું કડકડતું હૃદય કહે છે મિતબાઈ, આ માંડણને એવો શ્રાપ આપ કે એનું નામ ઇતિહાસના પાને લખાઈ જાય.
નહીં માં, હું તો એક વાયુ કહેવાય મને.
દે મિતબાઈ, અને શ્રાપ દે બેટા.
માંડણ, અમારા રાજાની બુદ્ધિ બગાડનાર તું જ છે. અમારો રાજા તો કેવો હતો? મેં ધાર્યું હતું અમારો રાજા સર્વગુણ ભંડાર છે. એ ધારણા ઊંધી વળી હીરો મટી પથ્થર બન્યો. સ્વતંત્ર ગણાતો આ રાજવી આજ પરાધીન થયો.
હા મિતભાઈ, હા.
માંડણ, અમારા રાજાની બુદ્ધિ બગાડનાર તું જ છે. હું તને એક શ્રાપ આપું છું કે જેમ ભાદરવા મહિનાની અંદર ચીબડું ઊભું ફાટે એમ તું પણ ઊભે ઊભો ફાટીશ. આ એક ચારણની દીકરીનો તને શ્રાપ છે માંડણ.
વાહ બેટા મિતા વાહ, અરે રા, તું તો સત્ય ધર્મ ને નીતિનો જાણકાર હતો બાપ, પણ તને ક માર્ગે લઈ જાય કોણ? કે આ માંડણ. જેમ કેરીનો કરંડિયો ભાઈઓ ભૈરો હોય અને એક કેરી બગડે તો એ બધી કેરીને બગાડે. કાળા ભેગો જો ધોરિયો બાંધો ને તો એનો વાન ન આવે પણ એની શાન જરૂર આવે. રાનું પતન કરાવનાર કોણ? કે આ માંડણ. અરે માંડણ, તને શ્રાપ આપું છું કે જા, આ રાના હાથે જ તારો હવે વધ થશે. બેટા મિતબાઈ.
હાયમાં.
હવે દીકરા, એક ઘડી આ નેહડાની માલિપા રોકાવામાં મને સાર નથી જણાતો. ચાલ દીકરા, ઝડપથી અહીંથી નીકળી જઈએ.
હાયમાં.
અરે આ સોરઠનો રા તમને લાખો વાર વંદન કરે. હવે જોઉં છું આ રાના પંજામાંથી કોણ છટકી જાય.
હું જોઉં છું આ નાગલને રોકવાની કોની તાકાત છે.
માંડળી.